મારે વહુ છે જ મારું ઘર એનું થઈ મારે વહુ. મારે વહુ.
એટલે આજે ચી ઊભું હોય? એટલે આ તો જમી હે. એટલે મારું હારું મરી ગયું છે શીખે. ઉભો રહો, ફોન કરો રમેશજી. હલો.
બોલો.
ચાલ હતા રમેશજી.
હા, બહાર આવેલો હતો હું.
હા, અને જમી તો આહે ને દારૂ પીને.
અહીંયા આયા છે એમ ને?
ઓય.
એવું છે એમ?
ઓય.
તો હારું હેડો, હું એમના પપ્પાને મેલું તો.
હા, જલ્દી જલ્દી મેલો અહીંયા.
હા, તરત જ મેલું, હમણાં ફોન કરું હું એમને.
અને તમે તો એમ કે કે દારૂ હારું નહીં પીતો છોકરો, તો આ શું કરે છે?
એ તો હું એના પપ્પાને મેલું, તમ તાર જી હોય એ પૂછી લેજો તમ તાર.
હારું, મેલો જલ્દી.
એ હા.
એટલે ચિયાનો ફોન આવ્યો? એટલે રમેશજીનો ફોન આવ્યો. હલો.
હલો, કેટલે હતા?
હા, રમેશજી ઘરે હતો.
ઘરે હતા એમ ને?
હોવે.
છોકરો ઘરે હશે એમ ને?
છોકરો લે છે બહાર જઈલો હે.
એટલે આ બારે નાઈ ગયો, ઓલા આપણે હગું કર્યું ને ઓલા બેબી ની યાર.
હોવે હોવે.
દારૂ પીન ગયો હે, તમે જો ફટાફટ.
હા.
નકર એ હમણાં સોડામાં સોડા ખાશે ને તો છોકરાને હમણાં ખોઈ રહેશે, ફટાફટ જો તમે.
એટલે આ છોકરો હવે દારૂ પીને પહોંચી ગયો છે.
એટલે તમે કહે કે ભલા આદમી પીતો નહીં, મારે હવે આબરૂનું શું?
પણ એટલે રમેશજી, મને કોઈ ખબર જ નહીં કે છોકરો દારૂ પીવે છે.
એ બધું તેલ લેવાજી, તમે પોકો ફટાફટ અહીંયા પોકો.
હા, રોડો, હું તરત જઉં રોડો હો. ગાડી વાળાને ફોન કરીને ગાડી આવે પછી જઉં.
એ હા.
હો.
એ હા.
એ હા. લે લે, ફોન પર થારું હટ ડ્રાઈવર. હાલો, ચેટલા હતા? તો ચોપે આવો ફટાફટ, ગાડી લઈને જવાનું હોય આપણે, થોડું કોમ છે. એ હારું, ફટાફટ આવો હો. ફટાફટ ગાડી છે સ્ટાર્ટ કરી જવા દો ફટાફટ. છોકરો વિવેના તો દારૂ પીને ધમાલ કરેલો એટલે જાવું છે ફટાફટ.
હું તો આવ્યો છું ને, કઈ આવ્યો છું.
એટલે મારા છોકરાને શું થઈ ગયું લ્યા? એટલે થાપ ના છોડ્યો કે મોહમ્મદ ને આગો કરે કોઈ?
ઉભા રહો, તમારા પૈસા તમને આલ દઉં પાછા.
આ લેતા આવતો. એટલે આ છોકરો હવે.
લ્યો લ્યો તમારા પૈસા.
એટલે આ પૈસા ને, અરે ડ્રાઈવર ઉતરજો.
એમ થોડું ચાલતું હશે વળી. હવે આવડો ના કરતા છે બધે.
એટલે શું છે આ?
મફત નહીં આગું કર્યું, પૈસા લ્યા છે.
હા, જો.
તે આલ્યા પડે ને પૈસા.
એટલે પૈસા ને જાય એકદમ આ છોકરાને મેલો ને છોકરાને.
તો રો, તમને ના ખબર પડે, આ મફત થોડી આવી છે.
તું યાદ રાખજે, મારા છોકરા મારે.
તું બે હાલ્યા જલ્દી, તું બે બે જલ્દી. આવતો નહીં હમણાં હવે. હાથ જો હાથ જ નહીં હજુ.
અરે ડ્રાઈવર જવા દઈશ બરાબર.
અલા, પૂડો.
ના ના, જતું ન પાર શેરું નહીં, મફત આગું કર્યું, પૈસા લેતા.
હવે કરવા ધડ્યો આવે.
એટલે આમ
હજુ તો સોળે હજુ તો.
ચીડ રે. મફત આગું નહીં કર્યું મફત.
આવીને આવી ગાડી લઈ હેડે આવે હજુ.
આ તું યાદ રાખજે, યાદ.
અલે આ થાય કરી લેજે. મેં તો હારી બહુ મોટી ભૂલ કરી પડી. આ પૈસાની લાલચમાં લાલચમાં મેં તો ઓલું હગું તોડી લાશ્યું બધું. ના હોન તો ચક ભાડે લા મેં હો. હોન તો ભાડે લા રે ચક મેં. હજી અહીંયા જવા દેજે. એટલે હોઈ રહ્યો છે મગના?
હવે આય વિરમ, બેસ.
હુવે.
શું કામ પડ્યું વિરમ?
એટલે ઓલે મોરી ઓલે કરતા હતા ઓલે હતા પેલા.
જે હા, મારા આઢું તો અહીંયા હતા ઈ.
હુવે.
એવું હતું એમ?
હુવે.
અને શું કામ હતું મારે અહીંયાનું?
એ પાછી હગાની વાત કરો ને.
અને તમે આગું કર્યું તું ને?
એ તોડી લાશ્યું પાછું.
ચમ?
એ છોકરું દારૂ પીને આવ્યું હતું.
દારૂ પીને આવ્યું હતું?
હા.
તો મેં કીધું તું અહીંયા ના રાખો તમે.
એટલે મારે વળી હારી મોટી ભૂલ થઈ ગઈ.
તમે પૈસાના લાલચમાં લાલચમાં આ બધું કરી ભાઈ, પૈસાની કોઈ લાલચ ના કરાય તારી.
હોવે. એટલે મેં વળી પૈસાની લાલચ કરી પડી.
હા તો બરોબર, તમે હું મારે આઢું ફોન કરીને પૂછી લઉં, એને છોકરો રખડતો આગું ના કર્યું હોય ને તો આપણે કરી નાખો.
હા, તો પૂછી લો. હા તો કરી લે.
હો.
હો.
હા તો તું મારો ભાઈબંધ છે એટલે વિદ્યાનું કામ કરું ને ગોવામાં કોઈનું કામ નહીં કરતો. હો.
હો.
હલો.
હેલો.
બોલો બોલો આઢુ.
શું કરો આઢુ?
બસ ઘરે હતા.
ઘરે હતા એમ?
હોવે.
અને મારે તમારે થોડું કામ હતું.
બોલો બોલો, શું કામ પડ્યું?
હા, પેલા શું કે પેલા બીજા તમારા અંગાત હતા ને પેલા મગનજી, એના છોકરાનું હજુ હગું થયું કે નહીં થયું?
હા હા. આગોનું એમ નહીં થયું હજુ.
તો આ પેલા અમારે અહીં ભાઈબંધ ના રહેતો હોય?
અરે અરે અરે, હોવે.
આપણે પેલું હગું નતું કર્યું?
હા.
એ પાછા મારા ઘરે આયા છે તારી.
એટલે આટું.
પણ પેલા આપણે તો આબરૂ ખોઈ રહ્યા અહીંયા.
એટલે પણ આ ભાઈબંધ છે ને મારો, હવે મારા ભાઈબંધને ના ચેર પાડવી.
એવું છે એમ?
હોય.
સારું તાર તમે બે બે આવો તાર માર ઘરે હેડો તાર.
તો આ પેલા મગનજી ઘરે છે ને?
એટલે હું નહીં બેઠો ઘરે નહીં હોય તો ચાલશે એ તો હેડો ને તમે આવો પેલા.
હા, તો તમારે ગામમાં જ આવો ડાયરેક્ટ તો અમે બે.
સારું આવો હેડો ઘરે આવો.
એ હારું હો.
હા.
હું મેં ફોન કર્યો, એ ઘરે જ છે, મારા આઠમ બે ઘરે જ છે. હં. તો આપણે અહીંયા જવાનું છે અહીંયા હજી છોકરાને હગું કર્યું નહીં.
હા.
અને આપણે તમે મારા ભાઈબંધ છો એટલે હું પાછા અહીંયા કણ લઈને જાઉં આપણે બે.
તે હાલતા હોય.
હોવ જ ને, તો હાલ જ જવું પડે ને, તમારે છોડીને હગું નહીં કરવાનું?
કરવાનું જ છે ને હગું તો.
હા, તો હેડો તાર.
હેડો.
એટલે મારું હર ખાટલા બે તું તું. એટલે આ વિરમ.
હા.
એટલે આપણે જાશે શેમાં?
ગાડી હાડી બોલાવો કોક ને.
ગાડી તો બોલાવતો તમે.
તમે બોલાવો ને.
હું બોલાવું?
હુવે.
હા રો, તો હું અહીંયા આગળ જઈને ફોન કરું તો ગામમાં જઈને આપણે ગાડી આવે પછી જાય.
સારું તો એમ કરે હેડો.
હા રોડ. અરે વીરમા.
હા.
હવે ગાડી વાળાને ફોન નહીં કરો ને, આપણે ચાર રસ્તે ગાડી બધે જ ગમે તે જાતન ભરાતું છે ને એમાં બેસી જાય છે આપણે.
સારું તો એમ કરે.
હો, ચાર રસ્તે અહીંયા ગમે તે જાતનમાં બેસી જાય.
હેડતા.
એટલે વીરમાં આપણે તો એક તો ગામમાં બહુ કંટાળો ને, જાતાના ટાઈમે મળતો નહીં.
સાચી વાત છે.
એટલે જાતન હવે હટાવ્યું હોત ને તો સારું હતું. હવે ચાર જાતન મળશે આપણને.
ઠીક હવે ચાર ના આવીને પાહું
એક તો મોડું એવું થાય રહ્યું છે ને, મારા ઘરે એક તો કોમ હે. હા, એટલે આપણે આપણા નસીબ હારા ગાડી આવી.
હા, ચે કોમ દે ભાઈ?
ચલો જવું છે તમારે?
અમારે ત્યાં બસમાં ગોમડી આવે ને ત્યાં જવાનું છે.
હાડો.
બે જણ.
મહેલ ચાલ જવાનું હોય?
હા, મારે કને મારા હાટું તો જવાનું.
અહીંયા જવાનું હોય?
હોય. એટલે આઢું, એટલે આઢું તમે વિપ્લવ શું કરતા હતા ત્યાં?
આવો આવો આવો, રામ રામ. બે બે, હું પાણી ભરલાવ બે.
આઢું.
હા.
આઢો.
હા, બોલો.
અને આ દુકાન બુકાન કેટલું છે આ બધું?
એ તો બધું ભાડે હાલ દીધું આપડે.
ભાડે આ દીધું એમ? એવું છે એમ ને?
ઓવે.
હું કહું તમારે તમે અંદર તમારી છે ઘરની.
લે, ઘરની જાતે ને ભાડે હાલ દીધી આપણે.
એ મગના, લે પાણી.
એવું છે એમ ને?
ઓવે. બોલો હવે.
આઢો, હું એમ કહેતો હતો.
હા.
અરે મારા ભાઈબંધ રહ્યો ને, એ રહ્યો તમારે યાર છોરીનું હગું કર્યું હતું ને બે ઠેકાણે.
હા. હા.
તે બે ઠેકાણે એક ઠેકાણે દારૂ રહ્યો ભેટાણો હતો.
હા, ઓવે.
અને એક ઠેકાણે તો એ મને કોઈ ખબર નહીં બીજાની.
હા.
પણ આ બીજી ફેરે ત્રીજી ફેરે આ કર્યું ને, એમાં દારૂ રહ્યો ભેટાણો હતો એને.
હા. એવું છે એમ ને?
હોવે, એટલે એ એમ કહેતા હતા મને કે મારા અહીંયા જ્યાં હતું ને અહીંયા હગું કરવાનું છે મારે.
હા. હા. એટલે હગું કરવાનું તો તારે કેવી સાચું હોય આઢું, પણ પેલા આપણી આબરૂ ખોઈ છે.
હમ. પેલા એ તો હાચી વાત છે, આબરૂ જઈ છે, આબરૂ મારી જાય છે ને ગામમાં.
મને તો એટલે જ આ તો વિશ્વાસ નહીં આવતો.
ના ના આઢું, હવે તો હું અસલ આમ ખરાઈને લઈને આવ્યો છું કે હવે ફરી નહીં જો ને. તે હોય એટલે ના પાડી એને કે ના, મારે અહીંયા જ આવું કરવાનું છે કે.
એવું એમ ને? નિયત કરવું હે ને પાકું તમે પૂછીને લાયા છો ને?
ઓવે ઓવે. ઓવે, પાકું હું પૂછીને જ લઈને આવ્યો છું.
હા, તે કરાવી દો આપડે તો હેડો.
હા રોડો, તો તમે બોલાવો એને તો પછી કે અહીંયા અહીંયા ઘરે જવું છે તો પછી.
ઈયન ઘરે જ હરી.
અહીંયા ઘરે જ જવું છે એમ ને?
હા.
તો હડો તાર અહીંયા ઘરે જ આવ્યો.
હો, ત્રણે ત્રણ જા તારી ઈયન ઘરે.
હા રોડો.
હેડો હેડો હેડો.
એટલે ઓલા તાર મોરવી.
એટલે ઓય, આપડે મોરવી તો હાવ ભૂલી જ ગયા છે.
ઓવે, આઢું મોરવીને તો આપણે ભૂલી જ ગયા હતા.
હેડો, એ તો બહાર જઈને તો હું ફોન કરી લઉં તો એમને.
હા રોડો.
મોરવીને બોલાવી દો.
હા, તો કરે ને.
હા રોડો.
એટલે આપડે આમ હેડ્યા જરા મોરવીને તો ફોન કરો.
એટલે આ હોય નહીં આવશે, મોરવીને તો ભૂલી જ ગયા આપણે ફોન કરવો.
ફોન કરો તો આ કણે ભૂલી જ ગયા તા ને તાર.
એવું છે.
ઓવે.
હેલો, મોરવી બોલ્યા? અમે તમારા ગામમાં આવ્યા હતા, પેલો શું કે મારે હાટું નહીં અહીંયા તો આવ્યા હતા, તે આપણે પેલું આગાનું પેલું આગું નતું, પેલું તોડીને આવશે ને. હા, એ પાછું અહીંયા આગું કરવાનું એટલે તમે આવો.
એવું છે ને,
હોય એ જેતાજી ને આવો. હા સારું. આટો અમારે તમારે મોજ છે ને આમ?
મજા મજા આપડે.
એવું છે એમ ને?
ઓવે.
સારું.
હમણાં આવતા કેટલી વાર આ આવે છે.
હા વરાના.
હો, લગતા જ રહે, આવતા કેટલી વાર હરી.
હોવા હોવા, લાગતા જ રહેતા હે.
ઓ.
આવો.
હા ઓ રામ રામ.
આવો રોનો.
આવો રમ રમ.
શું થોડો.
હા.
હેડો હવે અહીંયા જઈને જ બધી વાત કરો હરી.
એટલે ચેતાજી, મગનો ઘરે તો છે ને?
હા. એ તો કરે જો, એને શું કોમ હોય હોમે.
એ વાત હાચી.
હા.
એટલે એ એટલે તમે તો હાગામાં ભૂલી ગયા હતા ને, આ ઘરે ભૂલી જશો.
એટલે શું છે આટું?
હોય હેડો, હોય જવાનું છે.
અમે છે આયલા વળી હોય.
સારું છે એમ ને.
એટલે હમણાં કૂતરા વાહે થઈ ગયો હમણાં. ઓહો હો, મગના, આવો આવો આવો.
અલે અલે આવો.
એટલે આવો મગના.
આવો.
આવો,
હા મગનજી.
બેહો લે બેહો.
મારો ફોન કરી લેવો. છગનજી.
બસ લે લે, મગન મિલ ને.
ચમ જ આવ્યો આ બાજુ?
એટલે એમાં એવું હતું મગના, ક્યારે હગા હતું રહ્યા હતા પાછા.
હા. એવું એમ?
હોવે, બરોબર.
હા.
કે પાછું હગું કરવું છે, તારો કેવો વિચાર છે કે?
એક દારૂ તૂટ્યું હોય ને પાછું નહીં કરવું અમારે તો.
એટલે એ શું પાછું નહીં કરું? છોકરું લે હોઢું ફરાય ને તું કે કરવું નહીં પાછું? સમજ, થોડુંક સમજ આમ.
હોમાં પગે આયા છે, બરોબર, બધું ભૂલી જા.
હા.
અને હું તો કહું કઈ જઈશ, બરોબર. અહીંયા જે ભૂલ થઈ, બરોબર, એને ગમે તે કર્યું એ આપણે કોઈ જોવાનું આવતું નથી.
હમ.
જેતાજીના હાટું ભેગા છે, બરોબર.
હા.
એટલે હવે કઈ જાય અને હવે એવું બધું નહીં થાય. અને આપણે તો ખરું કરીને બસ કરવું છે ને.
ઓલી પે તો ચેતાજી ના આટું જ હતા ને ભેળા.
એ તો હવે જે થઈ ગયું થઈ ગયું, બરોબર.
હા.
કોઈક બોલો તમે, હેડો વધારે.
એટલે આટલે બે તમને જેથી માફ કર દો બોલ.
સારું હેડો, ઈ તો હવે ચેતાજી શહેરમાં હવે કોઈ કહેતો નહીં, નકર અમારે તો નતું રાખવાનું.
જો વિરમ,
હવે જી થયું હવે ભૂલી જો ને. હવે અમે નહીં ભૂલી ગયા? તમે અમારી આબરૂ જ નહીં હોય ગામમાં. શું કેવું આટું?
સારું હેડો.
હાચી વાત છે આટું. જો વિરમ, આટલે ફેર અંગાત આવ્યો છું અને જો આપણે આવું કરીને તો હું કોઈનો અંગાત આવીશ નહીં પાછો હો. એમ પાછું યાદ રાખજો, હવે ઘરના બંને પૂછીને આવ્યો ને હવે.
હોય.
એમ પાછું.
અને પૈસાની લાલચમાં આવું કરાય નહીં, બરોબર.
નહીં.
પૈસા તો કે તમે હગા તોડો નામ કરો, ગમે છોડી પછી ફસાઈ જાય. અને હવે જે છે ને આટલી ફેર તારા ભેગા આવીને બેઠા છે, પછી વારી વારી અમે આવશે નહીં. આ તો જેતેજી મારા ભાઈબંધ જ, હું આટલે આવ્યો છું, નકર વળીને આવું નહીં, બરોબર.
હવે તારે આટલા ના બધું આર્યું પતી ગયું અને વધારે ફેદા જાવ ને તો ગાભ જ ના કરશે, બરાબર? હવે આપણે હગુચાર કરવા જવાનું છે.
વે ભાઈ કે તાર.
વેવાઈ
કાલે જઈશું.
તે બરોબર છે, કાલે જ.
હા, બરાબર.
બરોબર ને મગના?
હવ. આઢું તાર હવે અમે નીકળો હવે તાર.
તો રોટલા ખાઈને જ જાજો ને રી હવે ભેગા ભેગા.
ના ના, આઢું મોડું થાય હવે, સાધન મળે એટલે નીકળી જાય ને અમે.
એવું છે એમ ને?
હોવે.
સારું, હેડો તા.
હા, રોડ.
આવજો તા.
એ હા.
હારું, આવજો મહેમાન.
હારું, આવજો હો.
આવજો મહેમાન.
આઢું તમારે હવે આબુ નહીં?
ના ના, અમે આવા હવે.
એવું છે એમ ને?
હવ.
એ હારું, તો અમે જાય હવે.
હારું, હાચવીને જો તાર.
એ હારું. અરે વીરમાં હવે મોડું થાય, સાધન હટ મળી ગયું તો સારું તો.
ઓય, મારે હવે ભેંસ દોવાનું મોડું. કેમ નહીં કે
એટલે આ સાધન મળ્યું તો સારું તો હટ.
આ મળે ને ગાડી.
ઓહો, આપણા ગોમની જ ગાડી છે તો.
હોય જ ને તો.
હો હોય, આપણા ગોમની જ હેડો. આપણા ગોમમાં વળી બીજે
આપણા ગામમાં પાછા.
બસ આટલા એટલે. ઉતરો, ઉતર.
લાવો ભાડું જલ્દી ફટાફટ.
ભાડું?
હા.
લઈ લે, પૈસા લઈ. હેડો તો હવે.
હેડો.
જવાનું મોડું થાય રહ્યું છે ને હવે. હજી ને હજી લેવાના આગળ એટલે મોર છે ને લઈ જવા જ પડશે ને તો. એટલે ચેતાજી, એ ચેતાજી.
હા.
બહાર આવજો.
એ આયો.
ઓહો, જવાનું નહીં આપણે?
હોવે હોવે, હેડો, હવે તો બોલાવતા જાય એમને. ઉભા રહો લે, વિનાજીને ટોકો પાડું હું. લે વિનાજી.
હા.
લે હેડજો.
આયો, આયો.
હા.
આવી ગયા એમ?
હેડો હેડો ફટાફટ.
હા.
હડો, ગાડીએ પડી છે, હડો. બેહો બેહો.
ખોલો દરવાજો, ખોલો ફટાફટ.
હડો મગના, હડો.
જાઓ તો તાર હવે તૂટી જાય. એટલે આ ઘરે ચમ કોઈ દેખાતું લાગતું નહીં મને.
એટલે એ તો આવશે, આપણે હેડો ને થાકે.
હશે હશે, ટોકો પાડો.
એટલે પણ કોઈ દેખાય જ નહીં, શું ટોકો પાડે? એટલે વિરમજી,
વિરમ.
હો.
એટલે હજુ જો કરે આપણે હું આવીને ઉભા. એટલે આ મકા આવજો.
એટલે આવરો થેલી હરખે કરતો હતો,
એટલે બેહો નહીં તો આવશે.
એટલે એમ એમ ના બેસી જાય, અહીંયા ના બધી પર.
થેલી હરખે કરતો હતો. આવો રોમ રોમ, આવો રોમ રોમ,
આવો.
બે.
આવો રોમ. બેહો, હું પાણી લેતા.
હા, લેતા.
લેતા આવો અને ખાટલો બીજો લેતા આવો.
એવો
તમે ચા ભોય બેસશો.
તમારા હાટુનો ફોન કર્યો તો સારું હતું.
ઈ તો કરશે વિનોદી. વિરમજીન કહે એ બોલાવે.
એવું એમ ને?
ઓહો.
તો પૂછી લો, વિરમજીએ કીધું છે ને, કેવડાવ્યું તો છે જ ને.
લો.
એટલે સગનજીને કેવડાવ્યું હતું કે નહીં?
હવે ફોન વેલો કર્યો તો સગતજીને કે મહેમાન આવવાના હે, હટાવજો. હજુ શિખર આયા ચમ નહીં?
તો અત્યારે કરો કરો, પાછો કરો.
ફોન કરું પા.
હેલો,
કેટલે રે સગના?
હા, મહેમાન આયા?
હવે મહેમાન તો આઈને બેઠા હે.
એવું છે એમ ને?
હવે હટાય.
હારું તો હું આવરો હો.
એવો
એ હારું.
ઈ આવે રા.
એ આવતા હોય તો બીજો ખાટલો લેતા આવો ફટાફટ.
લેતા ઓડો.
કોમ હાવ ટાઢું હો.
ટાઢા છે થોડા ભાઈ.
એવી ટાઢા પડે તમારે.
એટલે આ આયા છે મારા.
ઓહો, આયા ને આઠું.
આઠો.
આવો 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 આવો.
આવો રમો.
રોમ રોમ.
આવો આવો રમો.
આવો જ.
બે.
બે.
હા પગ.
ચાલ નો આવેલો તું.
અલ્યા થોડું ઘરે કોમ હતું ને એટલે ચેડે રહી ગયો તો.
શું કોમ કોમ ભલા, મેં વહેલો તને ફોન નથી કર્યો, નતું કીધું કે મહેમાન આ હટાય.
અલ્યા વહેલો તો ફોન કર. સાચી વાત, પણ મારે મોડું થઈ ગયું થોડું.
બીજું કહો.
હવ શાંતિ, તમારે?
બસ મજા છે.
બસ તાર મજા જોવે.
હા.
લો એટલે આઠું પાણી પીવા આયા તો પાણી એની પાવર.
ઓલે આરે તમારો માર નાખવાનો મને.
મૂળકો પીને આવ્યો છે ઘરેથી.
ઓવે.
ઘરે દરાઈ પીને આવે પણ હવે એમ તો હાલવું પડે.
હા આવરો.
શું કહે આટલું તમારે મજા છે ને?
મજા આપડે તો.
હે શું કહો મહેમાન, તમારે મજા છે ને?
હવ.
મજા મજા.
બસ તાર.
મજા હોય જોવે હરી. દુઃખ તો અમે હોય તો મજા તો કેવું જ પડે. શું કેવું?
હા.
હવ
આર્યું આટલું હવે કમ્પ્લીટ થઈ જાય બસ વળી.
હવ. આ વાની મારા પૈસા લાલચમાં લાલચમાં જેવું કરી લીધું.
એની ભૂલ છે ને, આવું કરાય જ નહીં.
હમ.
પૈસા હાથું કરી આ તો પેલી ખબર પડી ગઈ અને પાછા ખબર પડી તો ચેડતી રહી.
તો છોડીને દેશે ના આવે.
તો પછી એ કરી લે ભલે લગ્ન વગનનું જે કરો ચાર કરો રાખો તો રાખો,
હા હા, એ તો ઓને વાત કરવાની છે ને.
લો.
એને જ ને. હાલો હું જાને પીતો.
ચાલે લે.
હાલો
બસ બસ.
બસ બસ.
બસ.
તમારે કેવી ભરતી જ આવી હતી?
શું કહું, આપડા મગન નહીં બુદ્ધિ ઓછી હો, બોલતો જ નહીં.
હા વાત સાચી, એ વાત સાચી છે,
જેટલો આપણે સમજાય સમજાય કરવો.
બોલવું પડે.
ચમ તમે ચા ના લીધી?
હું નહીં પીધો ચા.
એવું એમ?
હોય.
મગન કોક તો બોલ હવે તું.
હા. શું બોલે કોઈ ખબર પડતી નહીં, એટલે જે કરવું એ તમે કરો.
એવું એમ?
હા.
એટલે આને તો કોઈ ખબર નહીં પડતી, હવે મારે જ બોલવું પડશે.
કહો કહી દેજે કેવું છે.
તો આપણે લગ્નનું કેવી રીતે રાખવું હોય તમે બોલો હવે.
લગન તો મારે હાલ સગવડ નહીં પૈસા.
સગવડ નહીં એમ?
હોવે.
તો બાજુના ગામમાં સમૂહ હેડે છે.
હા.
જો તમારું બેન સારું લાગે તો સમૂહ કઈ નાખો, બરોબર ને?
આપણે સમૂહ કરી નાખો.
તને કેવું લાગે સમૂહમાં?
સમૂહ ના સારું લાગે, અમાર હગાવાલા નહીં બોલાવાના.
એટલે હગાવાલામ ને હગાવાલામ તું છોકરાને પરણાઈ દે અને આ બધું છે ને ખર્ચો ઓછો થાય.
તો સમૂહ રાખ હાડો.
હા.
આપણે થોડા શું વેવાઈ થોડા નબળા છે, એ પ્રમાણે આપણે સારું છે, બરોબર? તમે સમજી અને તારીખો નોંધાઈ નાખો અને સમૂહ કઈ નાખો.
સમૂહ રાખ.
હવ.
અને ખર્ચો ઓછો થાય બીજું.
હા, પાંચ પાંચ જણા લઈ જવાના બે બાજુથી.
સાચી વાત છે.
ચાલે.
સારું હાડો.
સાચી વાત હે હો, આઢું સમૂહ તો હાર હો પાછું.
હા, સમૂહમાં ખર્ચો ઓછો થાય.
ખર્ચો બચે ઉડા અને બધા હેરાન થાય.
અને હમણાં તું આ બધા કરવા જઈશ ને આઈસર આઈસર કરીને બે તો એ નહીં હમાય, ખર્ચો કેટલો થશે તારે?
હવે નહીં.
હા.
વિચારી જ નહીં.
અને આપણો તો વાહે મોટો.
હા.
હા, એમાં પાછું મારા ભાઈબંધને થોડુંક પોઝિશન વગરનો હોય ને, એટલે આપણે સમૂહમાં સારા છે.
સમૂહમાં હું તો કહું ને સમૂહ જેવું કોઈ માનતો જ નહીં.
સાચી વાત હો.
હા, કેમ કે અંદર વધારે લોબો ખર્ચોય નહીં અને બધું ફટાફટ પતી જાય અહીંયા કણ.
હા, પતી જાય અહીંયા કણ શું.
હા.
બે જણા રાજી છે ને તમારા સમૂહમાં?
હવે આપણે રાજી.
બસ આ તારીખો બારીખો નોંધાઈ દો અને સમૂહ કઈ નાખો તમે, બરોબર? અમારો આડો તાડો નહીં રાખવાનો કે તમે એ ચમ નતા આયા, બરોબર?
હવ.
હા.
તો અમે તમને કુદાડો કહેશે નહીં. શું કીધું?
સારું.
તમ તમારા બેનું સારું થતું હોય ને અમે રાજી રાજી ને રાજી.
હવ, અમે રાજી તારા આટું ને બે. શું કેવું આટું?
હવે અમે તો રાજી જ છો.
એટલે વિનાજી.
હા.
તો આપણે ત્યાંથી હવે થઈ ગયું બધું પાકું. હવે આપણે નીકળવાનું કરશે તાર.
રજા લો તાર હેડો.
બીજું તમને ખબર આપણે ઢોરણ હોરણ હજુ ઉભાનો ટાઈમ થઈ જવા આવ્યો છે.
વાત સાચી છે.
આજની રાત રહી ગયા તો તાર રાતે રોટલા હોટલા ખાઈને વહેલા હેડે જ આવજો.
રાત રોજ.
હા.
પણ અમારે ઢોરણ હોરણ દોવાના હોય છે ને, અને કોઈ દોવા દેતી નહીં, ભેંસ અમારે એવી છે.
એવું છે?
હવે અમારે જાય વગર છૂટકો નહીં હવે. તો અમે
અને પાછા ગાડી વાળો ખોટી થાય છે.
તો અમે નીકળ્યા તાર હવે.
નીકળવું હોય?
હોવે. હેડો તાર હો.
અરે આઢું.
હા.
તો હડો મારા ઘરે તો.
ના ના, હવે ચા કરે, હવે અમે પોકન હવે કરે.
હે?
હોવે.
તો હવે રાત અહીંયા રાત રહીને પછી નીકળ્યા તો તાર.
ના ના, હવે નીકળી જાય ને.
હે?
અમારે ઓલો ગાડી વાળો પાછો ઉતવાળો બહુ છે.
એવું છે એમ ને?
હોવે. હેડો.
સારું તો આવજો.
હવે રાતમાં રહેવું નહીં, તો બે જણા કરો વાતો અને અમે નીકળી જાવ.
એ હા.
આવજો.
હો.
હા.
તમે બી બેઠા બેઠા કરો વાતો અને અમે નીકળી જાવ.
હા.
હો, આવજો તમે મને હવે.
એ આવજો.
એ હો.
હા, આવજો.
ઓહો, જમી આયા એમ? બેહો બેહો જમી.
ઉભા, હું આ ખાટલો ઢાળીને બેસી જઉં.
હારું તો એનો ખાટલો ઢાળો.
હમણાં ક્યાં ભૂલા પડ્યા હતા?
આમાં થોડું કંપની સામાન ઉતારવાનો હતો ને એટલે આવ્યો હતો.
એવું હતું એમ?
હા. મેં કીધું લો આવો આમાં ઓટો મારતા હું કરો.
એવું હતું એમ? પાણી ભરતા આવો.
ના ના, હું પી જાઉં. લો કા તમારે પાણી પીવું હે?
ના ના, મારે નહીં પીવું.
બીજું સુખ શાંતિ હે?
હવે સુખ શાંતિ છે બીજી.
આવો જમાઈ.
આવો.
ઓહો, સગું આવે એમ?
ક્યારે આવ્યા હતા જમાઈ?
આ બી હાલત આવ્યો હતો.
એવું હતું એમ ને?
હોવે.
આમ ઘરના બધા મજામાં છે ને?
હો હો, મજા.
બસ તારા મામા છોડીને કોઈ દુઃખ નહીં પાડતા ને પાછા?
ના ના.
ઓય જમાઈ, અલા કેજી પાછા કોઈ દુઃખ પાડતા હોય પાછા.
ના ના, દુઃખ તો નહીં પાડતા.
એવું એમ ને? મજા છે ને આમ છોડીને?
મજા હે હાલ તો શું.
હા, તાર મેં આ પેલા પેલું રખાયું હોત તો સારું નતું?
સારું હતું.
હા તાર.
સારું તો હવે મારે કંપનીમાં થોડું કોમ હે, હું નેહારું.
એ રાતને રોકાવાનું જમાઈ?
ના ના, હવે જાવું હોય કંપની થોડું કોમ હે, નોકરી કરવી.
તો આવજો.
એવું એમ?
હા.
સારું, આવજો તો.
હા.
હો. જો આમ તો હારું હોય ને બાજુ.
જમે તો સારો છે બાબા.
એવું છે એમ ને?
હોવે.
હા તાર સાચી વાત નહીં, આ બુડા મારું હગું કરાયેલું છે પાછું.
હોવે.
તો તમે બુડું પેલ છે એમ કન્યા છે ના કહું બુડો અત્યારે તો છોડીને દુઃખ કશું નહીં પડો લો.
મારે વળી પૈસા લાલચ આવી ગઈ હતી.
એવું હતું એમ ને?
હોવે.
સારું તો હડો, હું જઉં તારે.
જાવ હે?
હોવે.
હા.
હો?